તમે કોઈ ખેતીની જમીન ખેડો છો, પરંતુ શું તમે ખેડૂત છો કે નહીં એ નક્કી કેવી રીતે થાય? તો હું Adv.Kinjal Patel આપને જણાવીશ. ખેડૂત હોવામાં અને ખેતીની જમીન ખરીદવામાં કે ખેતીની જમીન હોવામાં, ખેડવામાં આસમાન જમીનનો ફરક હોય છે. ખેડૂત એટલે કોણ? કે જે લોકોને એમના વડીલો તરફથી વારસાઈમાં જમીન આવતી જ હોય આવતી જ હોય તો એ લોકો ખેડૂત કહેવાય. પરંતુ એ પણ ક્યારે? કે એમને ઓગણીસો એકાવન પછી, હવે સપોઝ ઓગણીસો એકાવન પહેલાની એમણે કોઈ જમીન છે જે એમણે ખરીદેલી છે, એમના વડીલોએ ખરીદેલી છે, બક્ષિસમાં મળેલી છે, તો પણ એ લોકો ખેડૂત જ કહેવાય. ઓગણીસો એકાવન પછી એમને કોઈ હુકમથી જમીન મળેલી હોય, ઘણી વખતે સાથણીના હુકમ થયેલા હોય છે, આવી રીતે ગણોતના હુકમો થયેલા હોય છે, ખેડિયાની જમીનનો જે કાયદો આવ્યો તો એમાં ખેડૂતો બન્યા હતા, તો એ લોકો પણ મૂળના ખેડૂત જ કહેવામાં આવે છે. પણ હા, ઓગણીસો એકાવન પછીનું જો વેચાણ થયેલું હોય તો એને ખેડૂત તરીકે ગણવામાં આવતા નથી હોતા. અને ખેડૂત ખરાઈનું મહત્વ શું છે? તો જ્યારે પણ તમે કોઈ ખેતીની જમીન ખરીદવા જાઓ ને, તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. કેવી રીતે મેળવવું એ મારા આગળના વિડીયોમાં હું તમને જણાવી દઈશ. ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર, અત્યારે એક નવો પરિપત્ર એવો પણ આવેલો છે કે તમારે જે છેલ્લા પચીસ વર્ષના રેકર્ડ્સ હોય ને એ જ ધ્યાને લેવાના, જૂના રેકર્ડ ધ્યાને નહીં લેવાના, જેના આધારે તમે ખેતીની જમીન ખરીદી શકો. પરંતુ મારું સજેશન હંમેશા એવું હોય છે, કારણ કે ઘણી વખતે મારી પાસે એવા પણ કેસો આવેલા હોય છે કે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર લીધેલું ના હોય, છેલ્લા પચીસ વર્ષના રેકર્ડના આધારે ખેતીની જમીન ખરીદી હોય અને એ પ્રોબ્લેમ આવે અને પ્રોબ્લેમના જે જૂના રેકર્ડ્સ હોય ને ધ્યાને લેવામાં આવે અને પ્રોબ્લેમ આવે અને પછી નવા જે ટ્રાન્ઝેક્શન થયેલું હોય, નવી જમીન ખરીદેલું હોય, એ બધું પણ પ્રોબ્લેમમાં મુકાઈ જતું હોય છે. એટલે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી જ લેવાનું અને મેળવીને જ ખેતીની જમીન ખરીદવાની. આવા કાયદાથી ફાયદાની સિઝન આપણી આગળ પણ ચાલુ રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.